YUG SHAKTI GAYTRI, જાન્યુઆરી 2000. ભક્તિની સાધના. સતત સમર્પણ એ જ ભક્તિ છે. આત્માના પરમાત્મા પ્રત્યે, વ્યક્તિના સમાજ પ્રત્યે, શિષ્યના ગુરુ પ્રત્યેના સમર્પણમાં જ ભક્તિની યથાર્થતા અને સાર્થકતા છે. નિષ્કામ અને નિઃસ્વાર્થ ભક્તિ જ ફળ આપે છે. ત્યારે જ ભક્ત ભગવાનનો સાક્ષાત્કાર કરી શકે છે. ત્યારે વ્યક્તિ જનચેતના અથવા રાષ્ટ્રભાવનાનો પર્યાય બની જાય છે અને ત્યારે શિષ્યમાં ગુરુત્વ કૃતાર્થ થઈ ઉઠે છે. ભક્તિ ક્યારેય અફળ થતી જ નથી. તેમાં જેટલો નિષ્ફળ અંશ લોકોને જણાય છે તે ભક્તિનો નહીં, ભક્તિની ન્યૂનતાનું પ્રતિબિંબ હોય છે. ભક્તમાં જેટલા અંશે સ્વાર્થ, આકાંક્ષા, લિપ્સાનો ભાવ શેષ રહે છે, તે જ ભાવ તેટલા જ અંશોમાં ભક્તિને નિષ્ફળ બનાવે છે. સાધક અને સિદ્ધિની એકરૂપતા જ ભક્તિ છે. આના સાયુજ્યમાં બંને એક થઈ જાય છે. શરીર, મન, પ્રાણ અને આત્માથી જે તું છે તે હું છું, જે હું છું તે તું છે. તારા મારાનો ભેદ જ્યાં જેટલા અંશોમાં પૂરો થાય છે એટલી જ ભક્તિની સિદ્ધિ નજીક આવે છે. આ સિદ્ધિ ભક્તિને પ્રભુ દર્શનના રૂપમાં મળે છે. ભક્ત પોતાના ભગવાન સાથે તદાકાર થઈ જાય છે. ભક્તિ ભક્તિ છે, તે આધ્યાત્મિક હોઈ શકે છે અને તેનો રંગ સામાજિક, રાજનૈતિક અને પારિવારિક પણ. પ્રભુભક્ત, જનભક્ત, સમાજભક્ત, રાષ્ટ્રભક્તની સાથે પિતૃભક્ત, માતૃભક્ત, આદર્શ પતિ પત્ની, સદગૃહસ્થ જેવા ઘણા જ પ્રચલિત શબ્દો આના જ સંકેત છે. ભક્તિ એ એક યોગ છે, સાધના છે. અન્યના પ્રત્યે સંતાન તથા માતા પિતાથી માંડીને રાષ્ટ્ર, સમાજ તેમજ પરમાત્મા સુધીનું જે કાંઈ સમર્પણ છે તે ભક્તિ છે. હા, આનો ક્રમિક વિકાસ અવશ્ય છે. આનું પ્રારંભિક રૂપ જ્યાં માતૃપિતૃ ભક્તિ છે, તો આ જ પોતાના વિકસિત રૂપમાં સમાજ ભક્તિ, રાષ્ટ્રભક્તિ અને છેલ્લે પ્રભુ ભક્તિના રૂપમાં સ્વયંને પ્રગટ કરે છે. માર્ગ અનેક છે, ધ્યેય એક છે. ભક્ત નથી મૂંઝાતો કે નથી ચિંતિત થતો. તે સહજ રૂપે અનેક અને અનંતને પણ પોતાનામાં સમાવી લે છે અને તે કપડાં વણતા એક કબીરને, કપડાં સીવતા નામદેવને, જૂતા સીવતા રૈદાસને, હજામત બનાવતા સેના નાઈને પણ મળી જાય છે. તે એકને પ્રાપ્ત કરનાર વ્યક્તિ ન તો મોચી છે, ન વણકર, નથી તે રાજા, નથી રંક. એ તો હોય માત્ર સહજતા, સચ્ચાઈ, પ્રેમ, વિશ્વાસ અપાવનાર ભક્ત.
ભક્તને માટે તો જીવનનું દરેક કાર્ય પૂજા હોય છે. સૃષ્ટિનું દરેક પ્રાણી ભગવાન હોય છે. ધરતીનું કણ કણ મંદિર હોય છે. મંદિરમાં ભગવાનની પૂજા કરતી વખતે જેટલો શુદ્ધ ભાવ અનિવાર્ય છે, તેવો જ શુદ્ધ ભાવ જીવનમાં દરેક કાર્ય કરતી વખતે રહે એ જ ભક્તિની સાધના છે. ધન્યવાદ.
Shantikunj Video Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.